મહાનગરપાલિકાની પેટા ચૂંટણીમાં લગ્નના ફેરા પહેલા કન્યાએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો. મહાનગરપાલિકાના વડવા બ વોર્ડની ચૂંટણીનું મતદાન સવારથી શરૂ થયું હતું. આ ચૂંટણીમાં મિલની ચાલીમાં રહેતા પરિતાબેન વિનોદભાઈ બાબરિયા લગ્નના ફેરા પહેલા નૈતિક ફરજ સમજી મતદાન મથકે સોણે શણગાર કરી પરિતાબેન બાબરિયા પહોંચ્યા હતા, જ્યાં તેમના મત અધિકારનો ઉપયોગ કરી અન્યને પણ મતદાન કરવા પ્રેરિત કર્યા હતા.
એ ભાઈ, પ્લીઝ હવે.
મારું નામ બાબરિયા પરિતા વિનોદભાઈ છે.
પરિતાબેન, ખાસ આજે તમારા લગ્ન પણ છે અને ચૂંટણી છે, તમે મતદાન કરવા માટે પહોંચ્યા છો, શું કહેશો?
મારે દસ મિનિટ હસ્તમેળા પહેલા હું મતદાન કરવા આવી છું. મતદાન કરવો એ બધાનો અધિકાર છે.
મતદાન કરીને કેવું લાગ્યું છે?
સારું.
શું સંદેશો આપવા માંગશો?
બધાને મતદાન ફરજિયાત કરવું જોઈએ.